કારણ કે વડોદરા, હા, કારણ કે વડોદરા જવાનું હોય એને ભણવા.
કાંઈ વાંધો હમણાં જ પાછો વૈયા જવાને ભાઈ. ભણવામાં ભાઈ બહુ હોશિયાર છે એવું છે.
આઈ તો ભાઈ મિતુભાઈ પાવભાજી ખાવા મળ્યા છે.
હાલો તો ભાઈ પાવભાજી ખાવા ખાવા બપોર 1 વાગી ગયો.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં જ છે. હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા છે 9:30 ને આજ તરત તડકો નીકળ્યો છે. આગાહી બધી વહી ગઈ, તડકો નીકળ્યો છે મસ્તીનો. મિતુ જાય છે મોવે, હું લેવાય છે ખબર નથી, મિતુ ખબર પડે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો જો કાલે તો ભાઈ શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, રાતોલ ગયેલો હતો અને અમારા મિત્ર ભાઈ દિયાલથી જનકભાઈ, જેમણે નવી શોપનું ઉદ્ઘાટન કરેલું છે મહુવા. તો કારણ કે ઉદ્ઘાટનમાં જવાનું હતું, ભાઈનો ફોન આવ્યો હતો, પણ કાલ પહોંચી શક્યો નહીં. એનું કારણ છે કે તારીખ લીધેલી હતી આગળની, 10 દિવસ પહેલાં તારીખ મેં લીધેલી હતી, એટલે અહીંયા જવું પડે એવું હતું, એટલે ન પોગાણું. એટલે આજે પાછા વળતા દીએ બીજે દિવસે ભાઈની દુકાને જઈએ છીએ, કારણ કે ઉદ્ઘાટનમાં નથી જવાનું એટલે આજ જઈએ છીએ. તો ભાઈને દુકાને જઈ અને તમને મુલાકાત કરીએ. ભાઈએ નવી શોપનું શરૂઆત કરી છે, તો કેવા ડિઝાઇનમાં કપડાં લેવા છે ભાઈ, જીન્સ ટી શર્ટ આપણે ત્યાં જઈને જોઈએ છીએ. અને હું ને મિતુ જઈએ છીએ, હું એકલો નથી જતો, અમારા મિતુભાઈ પણ આવે છે. જય માતાજી મિતુભાઈ, કેમ છો?
જય માતાજી.
મજામાં?
બૂટ બંધાવું.
બૂટ બંધાવા છો? કેમ
બૂટ પહેરવાનું છે એટલે.
પહેરવાનું છે એટલે? હા ભાઈ, તો બૂટ પહેરવા મિતુ મિલુ બંધાવે છે એટલે.
આ બંધ.
એને પહેરવા નથી, એને બાંધતા નથી આવડતા એટલે હું બાંધી દઉં છું.
તો એવું છે,
આ બંધ ના આવડે. બે એક તો આવડે, એક ના આવડે. આ બંધ ના આવડે.
એટલે એક આવડે એક નહીં આવડતું, એક બૂટનું આવડે એમ કે તો
બાંધવા નહીં એટલે ભલે એમ, ભલે એમ નહીં.
આ બે આવડે, આ બે નહીં આવડતું.
ઠીક, એવું છે.
બે મેં બંધી
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ એક જ
તો જો ભાઈ મિલુભાઈ અને આ અમારી બેન તો છે ને ફોનમાં વ્યસ્ત જ હોય, ઊંધે માથે આમ જોવો તો ખરા. એ બેન હું શું તો જોવો જય બબાય બટા, દેખુલું તાતા તાતા.
ટાટા કર દે, ઉભે ટાટા કર દે, ટાટા કર દે.
તો ભાઈ હા તાતા કર્યું છે.
હા રેડી.
જો તો મિલું તારે આવવું છે કે ભાઈ?
ના ના ના, આજ નહીં આવું.
એવું નથી, નથી આવવું. ઠીક, એવું છે.
હા
તો અમે જઈએ છીએ ભાઈ. કામ ભાઈ?
હમ.
હાલો તો નીકળવું છે કે?
હાલો.
હા તો હાલો ભાઈ ફટાફટ આપણે નીકળીએ મહુવા જવા. તો ભાઈ આપણે છે ને વડલી તો પોગવા આવી ગયા છીએ ને અમારા વચ્ચેથી અમારા મિત્રને લેવાના હતા, અમારા જયદીપભાઈ. કેમ છો?
જય માતાજી, બસ એકદમ મજામાં. તમે?
વાહ ભાઈ વાહ, તબિયત પાણી કયો તમે? અમે મજા મજા.
બસ એકદમ શાંતિ.
વાહ ભાઈ વાહ. તો આપણે જય માતાજી ભાઈ.
જય માતાજી.
વાહ, તો બે ભાઈ છે અરે આવેલા છે અને અમે જયદીપભાઈ ને ભાઈ સાંજે વાત થઈ ગઈ હતી કે ભાઈ આપણે છે ને જવાનું છે કાલે ઓપનિંગમાં, કારણ કે કાલે નહોતું પોગાણું, એટલે આજે પાછા મેં કીધું જઈ આવીએ, કારણ કે કામમાં હતા ભાઈ.
હા
ઓપનિંગ કાલ થઈ ગઈ છે, અમારું ઓપનિંગ આજ છે.
બાકા બોલાવે છે આજે તે હો.
એવું કરી તો જો ભાઈ મિતુ આ અમારી હારે હતો ને આ ભાઈ વિશાલ છે.
હા.
કેમ છે વિશાલ, મજામાં ને? તો જઈ આવું ને? હાલો તો જઈ આવીએ. અને વડલી પોગી ગયા છે ભાઈ. અને ધીમે ધીમે હાલો દુકાને જઈને આપણી શોપ ઉપર જઈને જ મળી ગઈ. તો આપણે શોપે તો પોગી ગયા છે ભાઈ. જો અહીંયા બહાર તમે જોઈ શકો છો અને અંદર આપણે જઈએ છીએ ભાઈ. કોણ છે અંદર, એમના ભાઈ છે કે જનકભાઈ છે કઈ ખબર નથી. આપણે અંદર જઈએ પછી ખબર પડે અંદર.
જય માતાજી. ઓલો હું છે તમારો ડાયલોગ એક મારી ગયો પેલા.
જય માતાજી ડાયરાને મોજે મોજ રોજે રોજ ઈ કે વાહ એવું છે ભાઈ.
હાલો આવતા રહો હવે અંદર વી આવો.
તો જો આપણે પોગી ગયા છીએ ભાઈ Jack Bhai ની શોપ. અહીં તો ભાઈ પેલા તો કપડાં તો જોવો ને તમે જોવો ને તો હા અહીંથી તે
મોટા એવા યાર અડધો તો વેસાઈ ગયા હવે.
એટલે પણ તમને કોઈ મોડું થાય પણ બહુ મજા આવશે
પાછો સામાન મંગાવવો પડશે હવે.
એવું થાય ને.
તો
વાહ, બાકી તબિયત પાણી કયો તમે?
બસ શાંતિ.
વાહ
તમે આવ્યા અમને આનંદ છો અમારી શોપ ઉપર. નનકી એમથી યાર બહુ મોટી તો નથી કરી પણ શરૂઆત નાનાથી થાય એવું છે આ બધું.
વાહ, નનકી કાંઈ નથી ભાઈ, બહુ એવું છે. કાંઈ વાંધો નહીં. કાલે પોગાણું નહોતું એટલે ખાસ આજ મુલાકાતે આજ ખાસ કરીને આવ્યો છું, કારણ કે કાલે બહાર ગયેલો હતો એટલે.
હા એ તો ભાઈ કામ એવું મોટું આડું આવી જાય ગમે તે, આપણે આડું સંભાળી લઈએ.
એવું મને એક વસ્તુ છે ને આ મને ગમી હો.
ગમી ને?
હા સરસ મજાની જોરદાર.
ખૂબ ખૂબ આભાર તમારો.
અને વાહ, અને આમ જુઓ આ ખાસ તમારી પાછળ છે ને એ ખાસ મુલાકાત, તમારી મુલાકાતે જ આવ્યો હતો. મને કે શોપે કે મારે આવવું છે.
એવું હે?
હા, કારણ કે વડોદરા, હા કારણ કે વડોદરા જવાનું હોય એને ભણવા.
કાંઈ વાંધો હમણાં પાછો વૈયા જવાને ભાઈ. ભણવામાં ભાઈ બહુ હોશિયાર છે એવું છે.
તમને કેમ ખબર?
મને ખબર હોય ને તમારા બ્લોગ ચેક કરતા હોય એટલે એમ કે ઓલામાં નંબર આવ્યો હતો એટલે એને ભણવાનું બધું ફ્રી છે એ રીતનું છે ને.
હા એવું છે, એવું રીતનું છે.
વાહ વાહ,
તો ભાઈ જો ને ભાઈ અમારે વિશાલ છે, જો કપડા જોવા મળ્યો છે. હું પસંદ કર્યા છે કાંઈ?
તમારે કઢાવા છે ને, તમારે લેવા છે ને કપડા કાઢી દે હમણાં.
હા લેવા તો છે, એવું છે. કાંઈ વાંધો નહીં. તો ભાઈ અમે છે ને જોઈ તો ખરા પેલા બહુ સારા સારા વેરાયટીમાં લાવેલા છે, કયા કયા છે જોઈએ અને પછી તમને છે ને થોડા થોડા પસંદ કરીએ. અમારા આ ભાઈના તો નથી ને ભાઈ,
વાર લાગશે ભાઈ.
વાર લાગશે.
ભાઈ
હા અમારે આ ભાઈને લેવાના હતા યાર. હું તમે આમ થોડું યાર હાલે.
ગોતતી કંઈક આપણે હમણાં
શેઠ મેન શેઠ જો આમ છે, બતાવે છે, બતાવી દો મેન શેઠ ને.
મોટા ભાઈ
જય માતાજી શેઠ,
જય માતાજી મારો ભાઈ.
મજામાં?
અરે એકદમ મારો ભાઈ,
અમે આવ્યા છીએ
welcome મારો ભાઈ.
સૈદીપભાઈને. અમે તો
જેકભાઈ પા પેંડા માગે.
એટલે આજ તો હવે કેમ હોય પેંડા, તો આજ તો પૂરા ન કરી નાખ્યા હોય.
ના ના ઓલા લઈ આવી યાર પાછા.
હવે લેવા ના, હવે લેવા થોડા, હવે લેવા જવાના ન હોય યાર.
પડે યાર, લાવવા પડે. બીજાના હું લઈ આવી આપણે પાછા લઈ આવી. હજી મહેમાન આવશે ઘણા બધા.
એવું છે, બાકી છે, કાંઈ વાંધો નહીં. તો જો બેઠા છે એમાં મિતુ લોન બધા. કા મિતુ ભાઈ લેવા છે કે નથી કે નહીં?
નથી પણ હું ભાઈ એને માપના કપડા જ નથી.
એવું છે ભાઈ. શોપ ભાઈની છે ને જો અહીંયા આવેલી છે. આ છે ને શું કહેવાય આને, ગાર્ડન રોડ કહેવાય. ગાર્ડન રોડ કાં જયદીપભાઈ?
ગાર્ડન રોડ બીજામાં આવે.
બીજા માળે 11 નંબરની.
હા
તો એવી રીતની છે ભાઈ દુકાન, આવજો, મજા આવશે. અને લઈ લીધા છે ભાઈ.
કપડા લીધા છે, બહુ સસ્તા ભાવે આપે છે ભાઈ.
હા,
તો અહીંયા આવો તો મુલાકાત લેજો.
મુલાકાત લેજો. અને હવે ભાઈ અમે નીકળીએ છીએ ઘરે, જયદીપભાઈ ની જાય છે ઘરે ભાઈ. તો હવે મળ્યા પાછા આપણે, બરોબર.
હા, આવો એ બાજુ તો ફોન કરજો.
અને તમે આવો ખાટસુરા આજ. હાલો હાલો.
હવે જોઈએ, હાલો ને. હાલો
તો ભાઈ છે ને પાવભાજી ખાવા આવી ગયા છે બધા, પાવભાજી ખાવી છે બધાને. તમે કીધું જો આપણી તો પાવભાજી આવી ગઈ છે સરસ મજાની. આ જો ભાઈ મિતુભાઈ પાવભાજી ખાવા મળ્યા છે. અને આ બાજુ આ તો ભૂલી ગયો, આ તો ભૂલી ગયો. જયદીપભાઈ ની આ બાજુ ખાય છે.
હાલો તો ભાઈ પાવભાજી ખાવા ખાવા બપોર 1 વાગી ગયો એટલે ભૂખ લાગી ગઈ. મુકેશભાઈ કે પાવભાજી ખાતા જાય, પછી જવાનું છે અમારે મુકેશભાઈ ની ઘરે આંટો મારવા, કેમ કે કોઈ દિવસ અમે ગયા નથી.
હા એમ ઘરે જવાનું એટલે. આ ભાઈ જો એવું છે, ખાઈ લીધી
પાવભાજી હારી બની છે. હે હારી રાખી લીધી.
એવું છે ભાઈ. જવા આ ભાઈ છે ને, કોણ છે તમે? કોણ? વેઇટર છે. હા તો ભાઈ વેઇટર છે, સરસ મજાની ભાઈ પાવભાજી લઈને આવ્યા છે. તો ખાસ કરીને ભાઈ આવજો પાછા, ભાઈ તો કહે છે ખાવા આવજો. પોકી ગયા છે ઘરે અને ત્યાં તો છે ને ભાઈ દુકાનમાં બધું લઈ કરવી નીકળી ગયા હતા ભાઈ. અને ભાઈને મળીને ઘરે આવી ગયા. ઘરે આવ્યા પણ છે ને આરવાર મહેમાનને લાવ્યા અમે. કેમ છો?
અમારા બેન સા લાવ્યા છે બનાવી, સા પીવા જ આવ્યા.
ચા પીવા ગયા હતા.
હા
તો ભાઈ છે ને ઘડી જો બેઠા આવ્યા તો ક્યારના પણ બધા વાતચીત કરતા હતા, બેઠા બેઠા કપડા વપડા જોતા હતા, એવું બધું કરતા હતા. શું લાગે જયદીપભાઈ, કેવું લાગ્યું? ચા પાણી પીતા બાકી?
બસ બાકી છે જોઈને આમ હાથ.
હા લાઈફ સાહેબ, અહીં તો ચા બાકી છે, જો ચા આવે છે હજી બનાવી.
હાલો ગરમ ગરમ ચા પીવા. જયદીપભાઈ આવ્યા હતા તો ચા બનાવી નાખો એમ તો ગરમ ગરમ ચા બનાવી ગઈ છે.
સાચી વાત છે, બનાવવી પડે ને. આ ભાઈ તો અમારી ઘેર આવેલા છે. હા તો કાંઈ વાંધો નહીં ભાઈ, ચા પાણી પી લઈએ પેલા અને પછી ઘડી ખવાની કરીએ, એવું તો કરીએ. હા બેન મારે તો સાયના લાવ્યા છે. શું લાવી? સાયના. જો સાયનલા લાવી છે તકતી
દેખાડ તો હું લાવી, દેખાડ તો હું લાવી, દેખાડ તો.
સાયનલો લાવી છે. હા ભાઈ તો છે ને જો કપડાં ચેન્જ કરીને બેસી ગયા છે. કેમ કપડાં બદલાઈ નહીં એમને?
આવું છે.
એ પેન્ટમાંથી કાઢ્યું એ છે, સ્ટીકર પેન્ટમાંથી કાઢ્યા. એ ક્યાં છે?
Jack lifestyle fashion fashion.
Jack lifestyle ગેથો તો એવું છે. કેવા લાગ્યા છે કપડાં?
હાલો.
સારા એવું છે ભાઈ. તો મીતુભાઈ ગયા હતા, અમારી બેન તો બેસી ગયા છે નિરાયતે. આ બેન માંદા પડી ગયા હતા, જો કેમ કરે, કેમ થાય મોઢું? એ બેન કેમ તાવ આવી ગયો હતો બેટા? કેમ આવી ગયો હતો? કેમ આવી ગયો હતો? કે તો તાવ આવી ગયો હતો બેનને. તો ભાઈ મહેમાન વયા ગયા છે ને આપણે થઈ ગયા છે નવરા. નવરાત નથી થયા પણ હવે એડિટિંગ બધું બાકી છે ઘણું. અને ખાસ ભાઈ કહેવાનું એવું હતું કે ભાઈ વ્લોગ ટાઈમો ટાઈમ નથી આવતા, એનું કારણ છે કે ભાઈ રામા મંડળને એવું બધું હતું કે નહીં, એટલે ટાઈમો ટાઈમ નહોતા આવતા. ઘણા બધા મિત્રોના ફોન આવે, મેસેજ આવે કે મુકેશભાઈ વ્લોગ કેમ નથી કરતા, આલ્બમ સોંગ કેમ નથી બનાવતા. પણ ભાઈ એવું નથી કાંઈ, ટાઈમને લીધે આ બધો પ્રોબ્લેમ થાય છે. પણ હવે બધું આપણે ધીમે ધીમે બધું આવવા મળશે અને રેગ્યુલર પણ વ્લોગમાં આપણે થઈ જાહું. તો જો આ બેસી ગઈ છે અહીંયા કપડાની થેલી લઈને. સોયા કપડા કેવા લાગ્યા?
કપડા મસ્ત છે, એક નંબર.
એક નંબર છે. એવું છે બધું. તો જો આ એ તે માંદી તે હાજી થઈ ગઈ છે, હવે વાંધો નથી.
તે હું જાગીને બહાર આવીને કપડા જોવા મળી.
એવું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હવે આપણે છે ને વ્લોગને એન્ડ કરવો છે, કારણ કે એડિટિંગ બધું બાકી છે. તો આશા કરું કે આ વ્લોગ તમને ગમ્યો છે, અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી દેજો. મળીએ છે આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.